વલસાડ જિલ્લાના વાપીમાં ફરી એકવાર હત્યાનો બનાવ બન્યો છે ત્યારે વાપીના ચીરી વિસ્તારમાં એક શાળાએ બનેવીની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે મૂળ બિહારના સિંઘ પરિવારના ખૂની ખેલ ખેલાયો હોવાનું જાણવા મળ્યું છે તનિક સિંઘની હત્યા તેના જ શાળા પેંગુસીએ છરીના ઘા મારીને કરી હતી ધૂળેટીના દિવસે ઉજવણી દરમિયાન બબાલ થઈ હોવાથી પોતાની બહેનને પરેશાન કરતા જીજાની શાળાએ કરપીડ હત્યા કરી નાખતા ડુંગરા પોલીસે ગણતરીની સમજમાં આરોપીને ધરપકડ કરી છે ડુંગરા પોલીસ સ્ટેશનના છેરી વિસ્તારના સાંઈ પૂજા કોમ્પ્લેક્ષમાં ગઈ રાત્રે સાડા નવ વાગ્યાની આસપાસ સાંઈ પૂજા કોમ્પ્લેક્સના ટેરેસ ઉપર એક મડરો બનાવની હકીકત ધ્યાને આવતા તાત્કાલિક એ થાણા ઇન્ચાર્જ છે પ્રોફેશનલ આઈપીએસ ઓફિસર ગીતા મિશ્રા અને એમની ટીમ તાત્કાલિક તે બનાવવાળા સ્થળ પર પહોંચી ગઈ હતી અને મરણ જનાર તનિક વિરેન્દ્રસિંહ જે ઓરિજિનલી બિહારના છે અને જે ઘણા વર્ષોથી અહીંયા વાપીમાં કામ કરે છે કંપનીમાં એમનું મર્ડર થયેલું હતું બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક ડીવાયએસપી સહિત તમામ ટીમો કામે લાગેલી હતી અને આરોપી જે છે એ પિંકુ દેવી પ્રસાદ સિંઘ એને પકડી પાડવામાં સફળતા મળી છે સર બંને વચ્ચે શું શું હતો અને આ જે તનિક સિંહ છે એના વાઇફ પ્રીતિબેન એ બિહારમાં એનો મેરેજ કરેલા હતા અને જે આરોપી છે પિંકુ એ તનિક વિરેન્દ્રસિંહ એનો સગો શાળો છે અને શાળાએ જ બનાવીની હત્યા કરી છે આજે જે પિંકુ જે છે દેવીપ્રસાદ સિંઘ એને ઘણા સમયથી એવું લાગતું હતું કે એના જે જીજાજી છે તનિક સિંહ એના બીજી કોઈ વ્યક્તિ સાથે એના સંબંધો છે અને બીજી કોઈ મહિલા સાથે એ અત્યારે રહેવા માંડ્યો છે અને એ ધ્યાને રાખીને પોતાની બહેન સાથે આ એના જીજાજી દ્વારા અન્યાય થઈ રહ્યો છે એ ધ્યાને રાખીને એને પ્લાન કરીને એને ટેરેસ ઉપર બોલાવ્યો તો હોળી સેલિબ્રેટ કરવા માટે અને ત્યારબાદ પોતાએ ખરીદીને લાવેલી જે છરી હતી એ છરીના હુમ શરીર દ્વારા એણે એની પર હુમલો કર્યો હતો અને અસંખ્ય ઘા એના પીઠ ઉપર અને એના બેક ઉપર મારીને એની હત્યા નિપજાવી દીધેલી હતી